નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે માનવ કલ્યાણ યોજના, માનવ ગરીમા યોજના, આ બે યોજના સેમ જ છે, બંનેના નામ એક સરખા જ છે, બંને યોજના એક જ છે. તો આ યોજના અંતર્ગત લાભ કેવી રીતના મેળવવો, કોણ કોણ પાત્રતા ધરાવે છે, ફોર્મ ભરવા માટે કોને કોને સહાય મળી શકે અને કયા કયા સાધનો માટે અને કયા કયા વ્યવસાય માટે સહાય મેળવી શકાય અને ક્યારે ફોર્મ ભરાવાના ચાલુ થશે, એ બધી માહિતી આપણે આ એક વિડીયોમાં જોશું. તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો આ માનવ કલ્યાણ યોજના જે આર્થિક રીતે પછાત વર્ગોના સમૂહને જ ભરવાપાત્ર છે અને તેમની આવક અને સ્વરોજગાર ઊભા કરવા માટેના ઓજારો અને સાધનો આપવામાં આવે છે. તો આ યોજના અંતર્ગત જે ગરીબી રેખાની નીચે જીવતી વ્યક્તિઓ અથવા તો કારીગરોની આર્થિક સ્થિતિ સુધારવા માટેની સ્વરોજગાર યોજના છે. તો આ યોજનામાં 28 પ્રકાર જેટલા વ્યવસાયો જોડાયેલા છે. તેમાં તેમના વેપાર અને વેપાર ધંધા માટે સાધનો આપવામાં આવે છે. તેમાં વાર્ષિક આવક નક્કી કરવામાં આવેલી છે, જેમાં ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર માટે આવક મર્યાદા 6 લાખ હોવી જોઈએ, તો તે જ આ ફોર્મ ભરી શકે છે. અને તે ફોર્મ ઓનલાઈન ekutir.gujarat.gov.in પર જઈને લોગિન કરીને ત્યાંથી ફોર્મ ભરી શકે છે. અને આ જે વ્યક્તિનું ફોર્મ ભરતા હોય તે વ્યક્તિ 18 વર્ષથી 60 વર્ષની અંદર જ હોવી જોઈએ. 60 વર્ષથી ઉપરના વ્યક્તિ આ ફોર્મ ભરી શકતા નથી. અને અનુસૂચિત જાતિ પૈકી અતિ પછાત વર્ગની 12 જાતિઓ માટે તેમજ સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ પૈકી અતિ પછાત તેમજ વિચરતી અને વિમુખ જાતિઓ માટે કોઈ આવક મર્યાદા લાગુ પડતી નથી, એટલે તેમને આવક દર્શાવવાની રહેતી નથી. તેને ગમે તેટલી આવક હોય તે આ ફોર્મ ભરી શકે છે. અને તેમજ આ જાતિ ધરાવતા અરજદારોએ માત્ર જાતિ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે અને તેઓએ આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે નહીં, એટલે કે તેમને આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી, ખાલી જાતિનો દાખલો હોય એટલે ચાલશે. અને આ બીજા બધા માટે વાર્ષિક આવક 6 લાખ રૂપિયા સુધીની છે. અને ટૂલકીટ સહાય વિશે આપણે જાણીએ. ટૂલકીટ સહાય ઈ વાઉચર દ્વારા થાય છે. તેમાં ક્યુઆર કોડ જનરેટ કરવાનો હોય છે. કેવી રીતના કરવો એ આગળ વિડીયોમાં જણાવીશ. અને 28 પ્રકારના વ્યવસાય માટે આ લાભ મળે છે, જેમાં દૂધ દહીં વેચનાર, ભરતકામ, બ્યુટી પાર્લર, પાપડ બનાવટ, વાહન servicing and repairing, electric appliances repairing, અથાણા બનાવટ, પંચર કીટ, એમ કરીને 28 પ્રકારના વ્યવસાયો માટે આ સાધનોની સહાય આપવામાં આવે છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જે આ 28 વ્યવસાયો છે તેના માટે આ સહાય પ્રોવાઈડ કરવામાં આવે છે. તો આમાં માર્ગદર્શિકા છે થોડીક અરજદારને જે અનુસરવાની હોય છે ફોર્મ ભરતી વખતે, અને ફોર્મ ભરીને જ્યારે ડ્રોમાં નામ સિલેક્ટ થઈ ગયા બાદ પણ આમાંની ઘણી માહિતી જે તેમણે અનુસરવી પડે છે. તો પહેલી છે તે તમારે ઈ કુટીર પોર્ટલ ઉપર જઈને અપ્લાય કરવાનું રહેશે, એટલે કે અરજી કરવાનું રહેશે. જો તમારે ઘરે અથવા ફોનમાં તમારા પીસીમાં તમે આ ફોર્મ ભરી શકો છો. અને જો ના ભરવું હોય ઘરે અને ફોનમાં ના આવડતું હોય તો વીસી દ્વારા, એટલે કે તમે જે ગામમાં રહેતા હોય તે તમારા ગ્રામ પંચાયતમાં વીસી એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર હોય તેની પાસે જઈને તમે આ વિનામૂલ્યે ફોર્મ ભરી શકો છો. અને અરજી કરતી વખતે તમામ ડોક્યુમેન્ટ ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે. પછી જે ચોથું છે, આપણે અરજી કરતી વખતે ઈ શ્રમ કાર્ડ નંબર અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, એટલે કે ઈ શ્રમ કાર્ડ જરૂરી છે આ ફોર્મ ભરતી વખતે અને તાલીમ મેળવ્યાનું સર્ટિફિકેટ પણ જરૂરી છે. તો આ બે સર્ટિફિકેટ જરૂરી છે, તો જ તમે ફોર્મ ભરી શકશો. જો તમારી પાસે આ બે ડોક્યુમેન્ટ હશે તો જ તમે આ ફોર્મ ભરી શકશો. અને આ પોર્ટલ પર જાતિનો દાખલો પણ અપલોડ કરવાનો રહેશે અને આવકનો દાખલો પણ અપલોડ કરવાનો રહેશે. પછી અરજી સબમિટ કરવાની રહેશે અને લાસ્ટ સબમિટ થઈ ગયા બાદ તમને એક જે મોબાઈલ નંબર નાખેલા હશે તે મોબાઈલ નંબર ઉપર એક મેસેજ આવશે જે અરજી તમારી સ્વીકારવામાં આવેલી છે તેવું કરીને. અને પછી તમે તમારે એપ્લિકેશન સ્ટેટસ જોવું હોય ત્યારે તમે પાછા જે વેબસાઇટ ઈ કુટીર વેબસાઇટ પર જઈ અને તમે ત્યારે તમારું એપ્લિકેશન સ્ટેટસ એટલે કે તમારી અરજીની સ્થિતિ જાણી શકો છો, શું મંજૂર થઈ કે નથી થઈ તે પણ જાણી શકો છો. અને ડ્રોમાં નામ તમારું પસંદ થયેલું છે કે નહીં તે પણ તમે ત્યાંથી જાણી શકો છો. અને તમે ડ્રોમાં તમારું નામ પસંદ થઈ ગયા બાદ તમે ઈ વાઉચર એટલે કે ક્યુઆર કોડ જનરેટ થશે અને તમને મોબાઈલ નંબરમાં એસએમએસ આવશે. પછી તમારે ત્યાંથી ડાઉનલોડ કરવાનો રહેશે. ડાઉનલોડ થઈ ગયા બાદ તમારે જે તે ડીલર પાસે તે એટલે કે તમે જ્યાં વેન્ડર જે તમને સાધનો આપતા હોય તેની પાસે જઈને તમારે આ વેન્ડર કોડ એટલે કે ક્યુઆર કોડ બતાવવાનો રહેશે, પછી તે તમને સાધનો આપશે. તો આટલી બાબતો અરજદારે ધ્યાનમાં રાખવી પડશે ફોર્મ ભરતી વખતે. અને ફોર્મ ભર્યા બાદ પણ અમુક બાબતો ધ્યાનમાં રાખવાની છે, જેમ કે ક્યુઆર કોડ ને બધી બાબતો અને સ્થિતિ સ્ટેટસ જાણવા માટે જે તમે ઈ કુટીર વેબસાઇટનો ઉપયોગ કરી શકો એ તમે જાણી શકો છો ત્યાંથી. તમારું નામ ડ્રોમાં સિલેક્ટ થઈ ગયા બાદ તમે વેબસાઇટ પર જઈ ઈ કુટીર પોર્ટલ ઉપર જઈ ત્યાંથી તમે વેન્ડરની લિસ્ટ ડાઉનલોડ કરી શકો છો અને તેમાં કોન્ટેક નંબર આપેલા હશે, તેમાં તમારે જે તે જિલ્લા લાગુ પડતો હોય તે જિલ્લાના વેન્ડરને કોલ કરીને પૂછવાનું રહેશે. એ પૂછ્યા બાદ તમને તે જણાવશે કે ક્યારે સામાન લેવા આવવું. અને આ થઈ ગયા, બધી પ્રોસેસ થઈ ગયા બાદ તમને સામાન સાધનો મળી જશે. તો હવે આ વર્ષના ફોર્મ ભરાઈ ચૂક્યા છે, હવે આવતા વર્ષ માટે ફોર્મ ક્યારે ભરાશે એ જણાવી દઉં. તો આવતા વર્ષ માટે ફોર્મ અત્યારે ભરાવા જોઈએ, બટ કોઈ ટેકનિકલ પ્રોબ્લેમને લીધે હજી સુધી ભરાયા નથી, ઓફિશિયલ નોટિફિકેશન આવી નથી. તો જ્યારે ઓફિશિયલ નોટિફિકેશન આવશે તમને હું જણાવી દઈશ. મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો, જ્યાં હું તમને માહિતી આપી દઈશ અને એક વીડિયો પણ બનાવી દઈશ જ્યારે ફોર્મ ભરાવાના ચાલુ થશે ત્યારે. તો આવી જ અવનવી માહિતી મેળવવા માટે મારા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે માહિતીથી અપડેટ રહો.